હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે જઈ રહ્યા છીએ આજે ઊંચા કોટડા. તો જો તૈયારી થઈ રહી છે, અમે લાપસી બનાવી છે, તો આમાં લઈ લીધી છે. આ માતાજીને હાર ચડાવવાનો છે. યામિની તૈયાર થઈ ગઈ, એના પપ્પા તૈયાર થઈ ગયા ને હાલો હવે અમે નીકળીએ. જય શ્રી કૃષ્ણ યામિની. હે એમ હાલો તો હવે આપણે નીકળીએ ઊંચા કોટડા. જય ચામુંડમાં.
માતાજીના દર્શન કરવી, માતાજીના દર્શન કરીએ ને દરિયામાં જઈએ ને કંઈક ખાઈ પીએ. હાલો.
ચાલો તો હવે નીકળીએ. કાંઈ યામિની? તો આજે બેસતો મહિનો છે, તે જવો ગાડીને આ કમ્પ્લીટ કરી નાખી છે, નવડાવી ધોવડાવીને આવું ધોવડાવી નાખ્યું ગાડીને સાફ. અમારા કાના ભગવાન છે. ચાલો તો હવે નીકળીએ. આ ગાડીની બ્રેક સોંટી ગઈ હતી, તમારા હસબન્ડ જે હારી કરતા હતા ને હવે અમે નીકળી જઈએ. ચાલો, જય ઊંચા કોટડા વાળી સાઉન્ડમાં. કોટડા હજી થોડુંક આઘું છે, પણ અહીંયા પોરો ખાવા ઊભા રહ્યા છે ને યામિની વહી ગઈ છે એના કાકાની યારે.
ફાકી ફાકી ખાય છે, ફાકી. આપણે ફાકી નથી ખાતા, આપણે જો આવું
ફાકી ખાતા હોય તો.
મસ્ત છે હો ભાઈ વાતાવરણ. ખાટલો ઢાળીને હુઈ ગયા હોય ને અહીંયા.
જો અહીંયા રહી જાઉં, હોય જા ઘડી.
ખાટલો ઢાળીને હુઈ ગયા હોય ને મજા આવી જાય.
એને તો પેક પેલા આવે, પેક માર્યો હોય ને તો બે દી હોય જ રે. બોલવાનું જ છે તો પણ બોલે, અમે ક્યાં કીધું તું કે પેક બોલો એમ. નહીં કપાય, નાખવાનો છે કા. રસ્તો બંધ છે ને જો બસો વળવા મળી બધી. હવે આપણને જવાય નહીં દે. આ બધા જોવા આવી ગયા. હાલી.
ઓકે, થઈ ગયું.
ના ના, આવે છે બસ, વળી ગઈ હમણાં. આ બસ થોડી વળી જાહે કાંઈ વળ ઓવડી મોટી તો હાલી બાઈ લાગે. આમ નથી હાલી બાઈ આમ તો અહીં બેસવા માંડી.
બસમાંથી ઉતરી ઉતરીને ભાગ્યા બધા. યામિની, ઓહો હો, ઓ 3 કલાકથી ટ્રાફિક. આપણે નહીં જાવ ત્યાં બસની વાહો અહીં રહ્યો ખાલી.
સારું કર્યું ને હું ફોર વ્હીલ લઈને આવ્યો.
ફોર વ્હીલ લઈને આવ્યા હોત તો આપણે બહુ ટ્રાફિકમાં રહેવું પડતું.
ઓલા માં પાછી વળાઈ ગયા.
હમણાં ઓલામાં પાછી વાળા આપણને વળાઈ દીધી. ઓલા બસો વાળા તો વળી ગયા નહીં, ના હોય રહેવા દીધી હોત તો.
તો જવું છે આપણે કહેવાય
ના રે ના, આપણે તો કાંઈ નથી કેવું. આ બેનની સોટલી.
આગળ બે મિનિટ
લક્ઝરી છે હવે પાછી. અહીંયા લક્ઝરી છે હે ને. આપણે વાહ રહ્યો, તમે ક્યાં જાઓ? વસાવથી કાઢશો પણ જોવું તમારે હું જવું એમ.
જોવું તો પડે ને મારે બધું.
ઓહો, કેટલું માણા ભેગું કર્યું. વીડિયો કેટલી બસો હમણાં તમે કહેતા, હું જ કહેતી હતી કા જાત્રા વાળા છે આ બધા.
અરે બીજા કોરડા ન મળે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે કોટડા. કેટલી ટ્રાફિક હતી ના.
તો ફાઇનલી પહોંચી ગયા છે ઊંચા કોટડા. ને જો આ નાના છોકરો રમવા મળ્યો છે આવીને. બહુ મજા આવે રમવાની. અને અહીંયા તો જો બધા આવી આવીને તૈયાર થવા મળ્યા છે. આપણે માનતા પૂરી કરવા આવ્યા હો. હાલો પછી હવે જઈએ આમ આગળ મંદિરે દર્શન કરી લઈએ, પછી દરિયા જઈએ, કઈક ખાઈ નાસ્તો બાસ્તો કરી લઈએ.
દર્શન કરવા નીકળીએ. આ બધું લઈ લીધું છે. આપણે ઓલું લાવ્યા તા હારું કા તા હાડો મૂકી દેવાનું.
હાલે. યાર કોટડા આવીને અમે તૈયાર થઈ ગયા છીએ. મેડમ પણ તૈયાર થઈ ગયા. અને લઈ લીધું છે પ્રસાદ. કેટલા વાગ્યા? એમની ગઈ છે બે. બેને આજે નવી સાડી પહેરી છે. ટ્રેન્ડિંગમાં સાડી છે તે બેને કે દુને લાવીને મૂકી દીધી હતી અને હવે પહેરી છે. આજે એનો ફર્સ્ટ દિવસ છે, પહેલો દિવસ સાડી પહેરીશ. પછી સ્ટીકર એ નથી ઉખાડ્યું. કાંઈ રસ્તામાં લેવું હતા, મારે જ લેવાનું, કાંઈ લેવાનું. અહીંયા માથે તે ટ્રાફિક થઈ ગઈ છે ખૂબ. જો આ માર્કેટમાં બધી વસ્તુ વેચાય. તો હાલીને અમે જઈ રહ્યા છે એવી ઊંચા કોટડા આમ ચામુંડમાના દર્શન કરવા. તો અહીંયા ખેતર પર દાદાને હવે ખીચડી જારી દેવી આપણે. હાલો. તો ખેતલિયા દાદાએ શ્રીફળ વધી નાખ્યું, ખીચડી જારી દીધી અને હવે ચામુંડમાના દર્શન કરવા નીકળી ગયા. થાકી ગયા એટલો ડુંગરો સડ્યા ત્યાં કા?
ડુંગરો છે, આ ડુંગરો છે.
ડુંગરો છે ને ચામુંડમાં ડુંગરો છે કે શું છે મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો. એમ તું મને બકડ માને એમ એને પપ્પા કઈ થાક્યા નથી એટલે દોડે છે તડામાં. હું તો થાકી ગઈ છું ખૂબ. તો ચામુંડમાની ધજા બતાવી છે, દર્શન કરી લ્યો મિત્રો. ફાઇનલી ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છે. એમ ક્યાં વહી ગઈ કે કયા છો? આપણે લઈ લો તે કાર, આપણે ગાડીએ સડાવા લઈ લો એમ છે, પણ ના ઓલો મંદિરે પગે ને. મંદિરે પહોંચી ગયા છે. ગળદી ભીડ છે બહુ જ તે. શ્રીફળ વધેરી આવી. ચાલો.
એમિનીના તારા ચપ્પલ કાઢ નાખ અહીંયા. તો અંદર ફોન લઈ જવાની કઈ છુટ્ટી નથી, એટલે હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. તો હજી આગળ કન્ટિન્યુ રાખજો. દરિયા કિનારે જઈશી તો એ તમને વિડીયો બ્લોગ શરૂ કરવાનો છે. તો ચાલો મિત્રો, હવે શ્રીફળ વધેરી લઈએ.